પૂર્વ કચ્છના સત્યાવીસ ગુનાના મુદ્દામાલનો કરાયો નિકાલ, જેમાં એક કરોડથી વધુનો ડ્રગ્સ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં ગાંજો, હેરોઇન, કોકીન, મેફેડ્રોન સહિતનો સામેલ મુદ્દામાલ લાકડિયામાં નાશ કરાયો હતો. પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારના વડપણ હેઠળ નાશ કરાયો હતો. ભચાઉ D Y S P Sagar Sabda, S O G P I D D Jhala, Lakadia police સ્ટેશનના પીઆઈ જેમ જાડેજા તથા પોલીસ સ્ટાફની હાજરીમાં એક કરોડનો મુદ્દામાલનો નાશ કરાયો હતો. રિપોર્ટર ધર્મેશ ચોગી, ભુજ.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા નાર્કોટિક્સનું મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં સત્યાવીસ જેટલા ગુનાઓનો જે નાર્કોટિક્સનો મુદ્દામાલ હતો, હેરોઇન, ગાંજા, કોકેન વગેરે મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો છે, જેમાં ટોટલ ત્રણસો એકવીસ કિલો જેટલું મુદ્દામાલ, જેની કિંમત એક કરોડ જેટલી છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. અને આ જે મુદ્દામાલનો નાશ છે એમાં સરકારશ્રીનું જે ધ્યેય છે ડ્રગ્સ મુક્ત ગુજરાત, એના અનુલક્ષી જે છે આજનો આ નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. અને આ આખું જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું નામદાર કોર્ટની બધી પરમિશનના આધારે એમને બધું કાયદાકીય પ્રવૃત્તિ પૂરી કરીને જે છે આને આખી કાર્યવાહીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પૂરી કરવામાં આવી છે.